ભરૂચના નેત્રંગમાં ધોધમાર વરસાદ છે. નેત્રંગ ગામે ચાલ ગામ નજીક નાળું ધોવાયું. નાળું ધોવાતા મોવીથી દેડિયાપાડાનો રસ્તો છે તે બંધ થઈ ગયો છે. નેત્રંગ ગામે ચાલ ગામ નજીક નાળું ધોવાયું છે. મોવીથી ડેડિયાપાડાનો રસ્તો બંધ છે. મોવીથી ડેડિયાપાડાના રસ્તા ઉપર ચાલ ગામ નજીક નાળું અને રસ્તો ધોવાતા રસ્તો બંધ થઈ ગયો. નેત્રંગ પોલીસ જવાનોનો બંદોબસ્ત મૂકી લોકોની સુરક્ષાની જવાબદારી નિભાવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પિંકેશ ફોન લાઈન પર જોડાયા છે. જી પિંકેશ, ભરૂચમાં નેત્રંગ ગામે ચાલ ગામ નજીક નાળું ધોવાયું, શું સ્થિતિ છે હાલમાં ત્યાં?
જી, ચોક્કસથી જણાવી દઉં. જી, ભરૂચ પંથકના નેત્રંગ વિસ્તારની અંદર વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ગણતરી પ્રમાણે અંદાજિત ચાર કલાકમાં સાડા પાંચ ઇંચ કરતા પણ વધારે વરસાદ પડ્યો છે. તેવા સંજોગોમાં નદી અને નાળા છલકાયા છે. તો નેત્રંગ નજીક આવેલી અમરાવતી ખાડી અને કાવેરી નદી એ હાલ અત્યારે બે કાંઠે જોવા મળી છે. તો સાથે સાથે ભારે વરસાદને પગલે નેત્રંગ નજીક આવેલા મોવીથી ડેડિયાપાડાના જવાના રસ્તા ઉપર ચાલ ગામ નજીક આવેલું મુખ્ય રોડનું નાળું અત્યારે ભારે વરસાદના કારણે ધોવાઈ ગયું છે અને તેના કારણે અત્યારે મોવી અને ડેડિયાપાડા જવાનો સંપર્ક અત્યારે તૂટી ચૂક્યો છે. તેવા સંજોગોમાં નેત્રંગ પોલીસે અત્યારે ત્યાં બંદોબસ્ત ખડકી દઈ અને સુરક્ષાની વ્યવસ્થા હાથ ધરી છે. ભારે વરસાદને પગલે હાલ જનજીવન નેત્રંગ વિસ્તારમાં અસ્તવ્યસ્ત બન્યું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.